સામાજિક સમરસતા અને જનમંગલની ભાવનાથી પાંચાળની પ્રજાની લાગણી અને માગણીથી પાંચાળ વિકાસ નવનિર્માણ સમિતિનું નિર્માણ કરાયેલ છે, જેમાં સર્વે સમાજના લોકો, સંતો, મહંતો, ઉદ્યોગકારો વિંછિયામાં પ્રથમ તબક્કામાં સ્વયંભૂ સ્વચ્છતા અભિયાન શરૂ કરે છે, જેમાં તમામ સમાજના લોકો સ્વયંભૂ જોડાયેલ છે. તો આવનાર સમયમાં શિક્ષણ જ્યોત, બેટી બચાવો, તેજસ્વી તારલાઓને સન્માન સમારોહ તેમજ શહીદોને શ્રદ્ધાંજલિ વગેરેનો રાજ્ય સરકાર સુધી અવાજ પહોંચાડાશે અને અન્યાય સામે પણ અવાજ ઉઠાવાશે તેવું કહેવામાં આવ્યું હતું. અહેવાલ દેવરાજ મકવાણા, વિછિયા.
વિનોદ વાલાણી, પાંચાળ વિકાસ નવનિર્માણ સમિતિ, વિછિયા. સામાજિક સમરસતા અને જનમંગલની ભાવનાથી પાંચાળ વિકાસની પ્રજા લોક લાગણી અને માગણીને કારણે પાંચાળ વિકાસ નવનિર્માણ સેનાની જે રચના કરેલ છે, એમાં સમાજના સાધુઓ, સંતો, સમાજના શ્રેષ્ઠીઓ, તાલુકા જિલ્લા પંચાયતના સદસ્યશ્રીઓ, યુવા મંડળો, મહિલા મંડળો તેમજ ખેત મજૂરો, રત્ન કલાકારો, વેપારીઓ, ઉદ્યોગકારો, રાજકીય મહાનુભાવો તેમજ સહકારી ક્ષેત્રે જોડાયેલા મહાનુભાવો, વિવિધ ક્ષેત્રે સંકળાયેલા આ જનમંગલ યાત્રામાં જોડાઈ રહ્યા છે. તેમજ પ્રથમ તબક્કામાં સ્વયંભૂ સ્વચ્છતા અભિયાન યાત્રા શરૂ કરેલ છે અને તેમજ અમે ગામ લોકોના અને સર્વોના અમારે આભારી છીએ. અમે બીજા તબક્કામાં અમે શિક્ષણ જ્યોત, બેટી બચાવો યોજના તેમજ શહીદોને શ્રદ્ધાંજલિ રૂપે તેમને નબળા વર્ષોના કારણે હજારો માલધારીઓ જે આ વિસ્તારમાંથી હિજરત કરી રહ્યા છે, એ આવનારા દિવસોમાં પાંચાળ વિકાસ નવનિર્માણ સમિતિના નેજા હેઠળ લડત સમિતિના આગામી દિવસોમાં લડત સમિતિ.